પાટણ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગમાં મોટી હલચલ મચી. પાટણ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગમાં સોમવારે મોટી હલચલ મચી જવા પામી હતી. વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારીઓએ પોતાની પડતર માંગણીઓને લઈને અનિશ્ચિત મુદ્દતની હડતાલનું શસ્ત્ર ઉગામતા એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ, ટીએચએસ, ટીએચવી અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર સહિતના કર્મચારીઓ હડતાલમાં જોડાયા હતા. એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ અને ટીએચએસ તેમજ ટીએચવી અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર સહિત છસો પચાસથી વધુ કર્મચારીઓએ હડતાલમાં જોડાઈને કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં ટેકનિકલ કેડરનો સમાવેશ, ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. હડતાલી કર્મચારીઓએ જિલ્લા પંચાયત ખાતે ધરણા યોજી કલેક્ટર, ડીડીઓ અને આરોગ્ય અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ હડતાલને કારણે જિલ્લામાં ઓનલાઈન અને ઓફલાઈન આરોગ્ય સેવાઓ પ્રતિભાવિત બની છે. છેલ્લા પાંચ વર્ષથી કર્મચારીઓએ તેમની માંગણીઓ માટે અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ દર વખતે માત્ર સરકાર તરફથી આશ્વાસનો જ મળ્યા છે. સરકાર દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા કર્મચારીઓની ધીરજ ખૂટી ગઈ હોવાનું કર્મચારીઓએ જણાવ્યું હતું. જ્યાં સુધી તેમની માંગણીઓનો યોગ્ય ઉકેલ નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે તેવી ચીમકી પણ આપી હતી. આરોગ્ય કર્મચારીઓ આ હડતાલથી જિલ્લાની આરોગ્ય સેવાઓ પર વ્યાપક અસર પડી હોવાનું જાણવા મળ્યું છે.